વર્તમાનમાં library સાયન્સ શિક્ષણ અને સંશોધનની સમસ્યાઓ. ભારતમાં Library Information Science શિક્ષણનો ઇતિહાસ સો વર્ષથી પણ વધુનો છે. શરૂઆતમાં તે માત્ર library મેનેજમેન્ટ અને વર્ગીકરણ સુધી મર્યાદિત હતું. આજે library સાયન્સ શિક્ષણમાં I C T, digital library, metadata, research મેથડ્સનો સમાવેશ થયો છે. તેમ છતાં વર્તમાન સમયમાં library સાયન્સ શિક્ષણ અને સંશોધન અનેક પડકારો અને સમસ્યાઓનો સામનો કરી રહ્યું છે. LIS શિક્ષણની સમસ્યાઓ જોઈએ તો અભ્યાસક્રમની એકરૂપતા નથી, જેમાં જુદી જુદી યુનિવર્સિટીમાં Blib, MLib અભ્યાસક્રમ અલગ છે. યુજીસી અને કરિક્યુલમ ડેવલપમેન્ટ કમિટીની ભલામણોને સંપૂર્ણ રીતે અમલમાં આવતી નથી. આધુનિક વિષયનો અભાવ, જેમ કે data science, A I, big data, digital humanities જેવા વિષયોનો સમાવેશ ઓછો છે. આંતરરાષ્ટ્રીય સ્તરે library સાયન્સ શિક્ષણ આઈસીટી આધારિત છે, પરંતુ ભારતમાં હજુ પણ પાછળ છે. પ્રેક્ટિકલ તાલીમની અછત. વિદ્યાર્થીઓને ઓટોમેશન સોફ્ટવેર, સોલ, કોહા તથા ડિજિટલ library ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરી પર પૂરતું હાથોહાથ તાલીમ મળતી નથી તથા મોટાભાગના કોર્સિસ થિયરી પર આધારિત છે. સંશોધન અને ઇન્ડસ્ટ્રી લિંકેજની અછત. library સાયન્સ વિદ્યાર્થીઓને રિસર્ચ પ્રોજેક્ટ ઓછા મળે છે તથા library ઇન્ડસ્ટ્રી કોલાબરેશન અભાવમાં છે. રોજગાર તકો મર્યાદિત છે. library સાયન્સ ગ્રેજ્યુએટ પાસે રોજગારની તકો નથી તથા નવી પેઢી library સાયન્સના કોર્સ તરફ આકર્ષાઈ નથી. ફેકલ્ટી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સમસ્યાઓ જોઈએ તો અનેક યુનિવર્સિટીઓમાં પરમેનન્ટ library સાયન્સના ફેકલ્ટીની અછત છે. લાઇબ્રેરીમાં આઈસીટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અધૂરું છે. બીજો મહત્વનો મુદ્દો છે library સાયન્સમાં સંશોધનની સમસ્યાઓ. તો સંશોધનના વિષયો પરંપરાગત છે, જેમ કે મોટાભાગના સંશોધન વિષયો ક્લાસિફિકેશન, કેટલોગિંગ તથા રેફરન્સ સર્વિસ પર કેન્દ્રિત છે. નવા વિષયો જેમ કે information literacy, open access, digital scholarship પર સંશોધન ઘણું જ ઓછું છે. પ્લેગિયારિઝમ અને નૈતિક સમસ્યાઓ. સંશોધન પ્રબંધોમાં પ્લેગિયારિઝમ અને નકલની સમસ્યા રહેલી છે. શોધ શુદ્ધિ જેવી પહેલ હોવા છતાં હજી પણ સમસ્યા ઘણી ગંભીર છે. પૂરતા સંશોધન સાધનોનો અભાવ, એટલે કે સાઇટેશન ડેટાબેઝીસનો અભાવ છે તથા ઇન્ટરનેશનલ જર્નલ્સમાં એક્સેસ મર્યાદિત છે. નાણાકીય સહાયનો અભાવ, જ્યાં રિસર્ચ પ્રોજેક્ટ માટે ગ્રાન્ટ નથી મળી રહી તથા આઈસીએસએસઆર, યુજીસીની મર્યાદિત ફંડિંગ આપવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય સહકારની અછત. library સાયન્સ સંશોધકોના ઇન્ટરનેશનલ કોલાબરેશન ઓછું છે. જોઈન્ટ રિસર્ચ પબ્લિકેશન પણ ઓછા છે. સંશોધન પરિણામોના પ્રયોગમાં અભાવ, એટલે કે LIS સંશોધનો મોટાભાગનો ભાગ પ્રાયોગિક અમલમાં આવતો નથી. લાઇબ્રેરીમાં રિસર્ચ ફાઇન્ડિંગનો ઉપયોગ ઓછો છે.
નિષ્કર્ષ જોઈએ તો ભારતમાં લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સ શિક્ષણ અને સંશોધન હજુ પણ પરંપરાગત માળખામાં જ સીમિત છે. અભ્યાસક્રમમાં સુધારો, આઈસીટીનો સમાવેશ, પ્રેક્ટિકલ ટ્રેનિંગ, પ્લેગિયારિઝમ નિવારણ, આંતરરાષ્ટ્રીય સહકાર અને નાણાકીય સહાય જેવા મુદ્દાઓ પર ગંભીરતાથી ધ્યાન આપવાની જરૂર છે. લાઇબ્રેરી સાયન્સ શિક્ષણને સ્કિલ ઓરિએન્ટેડ અને ઇન્ડસ્ટ્રી લિંક બનાવવામાં આવે તો લાઇબ્રેરી સાયન્સના વ્યવસાયિકો માટે વધુ તકો ઉપલબ્ધ થશે.